જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધા મજામાં ને? બધા મજામાં જ છો ને વરસાદના? કેમ કે અમે તો મજામાં છે ને. વરસાદના લાઇટ બાઇટ છે ને, જરાય ટાવર આવતું નથી, વિડીયો હમણાં આવતા નથી, એટલે અમે મજામાં નથી. આ ખાસ નાનો એવો વિડીયો બનાવ્યો છે કે જે બધા ઘણા બધા કોમેન્ટ મેસેજ કરે છે કે બેન તમારો વિડીયો જલ્દી નાખો નાખો, પણ કેવી રીતે નાખું ભાઈ? આમાં એક તો જરાય ટાવર આવતું નથી. ચાર્જિંગ તો ઠીક છે, અમે પેટ્રોલ પંપમાં અને કાલે કરાવી આવ્યા હતા ચાર્જિંગ, પણ જરાય ટાવર આવતો નથી, વિડીયો અપલોડ નહીં, યુટ્યુબ એ ખુલતું નથી. એટલે આ નાનો એવો વિડીયો બનાવ્યો છે, કેમ કે અત્યારે વાતાવરણ જરાક મસ્ત થયું હોય ને તો થોડું ઘણું એવું ટાવર આવે. જો મેળી પર ચડીને વિડીયો અપલોડ થઈ જશે ને તો આ વિડીયો તમારા સુધી પહોંચી જશે, નહીંતર નહીં આવે. અને બાકી હાલ બે હાલ થઈ ગયા છે વરસાદના. અને આ વરસાદે 3-4 દિવસથી એમને કન્ટિન્યુ આવે છે ને, નુકસાન ઘણું બધું કર્યું છે. અને જો આપણે હરગવો હતો એ પાડી નાખ્યો છે એમનો, બહુ મોટો હતો પણ એ પડી ગયો છે. લાઇટ હે નહીં, કેમ કે ગામમાં ને વાડી વિસ્તારમાં એમાં ક્યાંક થાંભલા લાઇટના પડી ગયા છે ને વાડી વિસ્તારમાં એમ જરાક પવન હોય ને એટલે લાઇટ તો દે નહીં. અને બાકી જો આપણી સુંદરી મુંદરી અત્યારે થોડીક એને મજા આવી છે. અત્યાર સુધી વરસાદ ફૂલ હતો ને એટલે જરાય એને મજા નથી. ટાઈટ ને ફૂલ અમને ખુદને ફૂલ એવી ટાઈટ પડે ને અત્યારે હજી પડે છે, માથેથી ને પાણી પડે છે, આજ ખેરે વધારે પાણી પડે છે. અને અહીંયા જો આખું પાણીનું ભરાઈ જાય. અને વડીમાં બનાવે છે શાક આજે વહેલું વહેલું કાવડીમાં, નહીતર માથે પાણી પડીએ તો ખાવાનું ક્યાંથી બનાવું ને?
પાણી પડ્યું. ઘરમાં ડૂબી ગયા,
દાદા ઘરમાં ને ઘરમાં ડૂબી ગયા ને.
ઘરમાં ડૂબી ગયા.
આ બધા જો પવન એટલો બધો પવન હે તો બધા ઉપર જાય, કોઈ બોલશે નહીં, સંભળાશે નહીં, કેમ કે છે માઇક મારા પાસે. અહીંયા અત્યારે જો આ બધા પતરા ને આમ ખસી ગયા એટલે કઈ નીચે પડે નહીં, કઈ ખબર નથી. એટલે જો આને જરાક આમ સાઈડમાં કરી લઈ અને બાકી જેટલું થાય ને એટલું તો નીચેથી કર્યું છે, પણ બાકી કઈ વધારે લાગતું નથી. હજી 2 દિવસ સુધી આમને આમ રહેવાનું ને એટલે જ્યાં બધા પતરામાં ધીરે ધીરે ખસતા જાય છે. દાદા કહે છે કે આવો વરસાદ જી 3-4 દિવસ જી પડ્યો ને વરસાદ જી પવન હે ને કે મેં કોઈ દિવસ વાવાઝોડું થી ત્યારે પવન તા હોય પણ વરસાદ આવો નથી જોયો. હે દાદા?
આવો વરસાદ અમારી આ જન્મ ભૂમિકા છે તે દીનો હજી સુધીમાં આવો વરસાદ વરસતા નથી જોયો.
હા, વાહ.
અવળું પાણી પડ્યું, અવળું પાણી પડ્યું કે સીમાન બહાર એમ.
હમ
આ ધરતી ઉપર આટલું પાણી પડ્યું નથી, અવળું પાણી પડ્યું.
હમ હમ તો એ આપણે આ સાઈડ અમારે અહીંયા જરાય વાંધો આવે એમ નથી પાણી, કેમ કે આ સાઈડ જરાક ઊંચાણમાં હે એટલે પાણી ભરાવાની કે જરાય કઈ બીક નથી. જે બાકી રાવલમાં જે સાઈડ જ્યાં વિસ્તારોમાં બધા જે પાણી ભરાઈ ગયા, જે માણસ હેરાન થયા ને ભાઈ ગજબ ને. એટલે આ સાઈડ અમારે તો કે એવું કઈ વાંધો નથી પાણી ભરાવાની ને એવી કઈ શક્યતા નથી. ખાલી પાણી જે પવન વરસાદ આવે એની જ છે ને, બાકી એવું કઈ હે નહીં. જે રોડ બધા હાઈવે બંધ કરી દીધા, રોડ ઉપર પાણી ચડી ગયા ને બધા ડેમો લગભગ તો બધા ઓવરફ્લો થઈ ગયા કા દાદા?
હા, બધા બધા તમામ
ખંભાળિયા ને બધા ને.
જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો, તમામ ઓરપોર થઈ ગયા એમ.
રાજકોટ સુધી વરસાદ છે. બાકી સુરત ને એ સાઈડ વરસાદ નથી. પપ્પાને ફોન કર્યો તો એ સાઈડ જરાય વરસાદ નથી. એ બધા અહીંની ટેન્શન કરે અમારું, પણ એ ટેન્શન જેવી કે વાત નથી. પાણી આ સાઈડ અમારે કે ભરાય જ નહીં, કેમ કે બધું હે ને ઊંચાણ વાળી જગ્યા હે, એટલે આ સાઈડ ક્યાંય પાણી ભરાય ને એવી કઈ શક્યતા હે નહીં.
અમારે કદાચ અહીંયા પાણી પૂગે તો દુનિયા અડધી અડધી બુડી જાય.
હા, બધું બુડે ને. આ બધું ઊંચાણ વાળી જગ્યા હે, આ સાઈડ અમારે પાણી અહીંયા પહોંચે જ નહીં, ગમે થાય પણ આ સાઈડ પાણી કદાચ તો ના જ પહોંચે. બાકી બધા દાદાના અનુભવ કે. હા
અમારી બાજુમાં રેલવે છે, કદાચ ને અમારે અહીંયા જો પાણી આવવાની સંખ્યા રહે ને તો રેલવે તૂટી જાય,
હા હા હા, તો ડાયરેક્ટ ટ્રેન બંધ.
બરાબર, તો બધું બંધ થઈ જાય અને કુવાડિયા ને વિહોત્રી ને એ બધા ગામડા સાફ થઈ જાય દરિયાકાંઠાની.
દેવરાજભાઈ બોલો, શું કહેતા હતા? દેવરાજને ટેન્શન થાય કે હવે વરસાદ વયો જાય તો સારું, કેમ કે હવે 4 દિવસ કન્ટિન્યુ એમનો વરસાદ વરસે, 4 દિવસ ને હજી 2 દિવસ વાવાઝોડાની આગાહી હે. પપ્પાને બધા ફોન અહીં જરાય નેટ નથી આવતો, જરાય કઈ ન્યૂઝ કઈ સંભળાતું નથી, એટલે પપ્પાના બધાને ફોન આવતા હોય કે હવે કે વાવાઝોડાની થોડીક કે અસર આવી ને એવું બધા કહે હે સમાચારમાં, ખબર નથી બાકી હકીકત હે હું એની. અને સારું હાલો, તો તમને બધાને ખાલી એક નાનો એવો વિડીયો ખાલી બધાને જાણ કરવા માટે એને નાખ્યો હે, કેમ કે બધાને ઘણા બધા મેસેજ ને કોમેન્ટો આવતી હતી કે બેન તમે વિડીયો નાખો, નેટ તો જ્યારે આવતું નથી ને એક તો, અને ચાર્જિંગ ફોન થાય નહીં. અને જો ખાલી આ પાવર બેંક હે ને એમાં ખાલી 25% જ્યું હે ને આ ફોનમાં 30% જ્યું હે, જેટલું 2-3 દિવસ હાલશે ને એટલું ચલાવવાનું હે. અને પેટ્રોલ પંપમાં ને એ સાઈડ ક્યાંય હમણાં હાઈવે બંધ થાય એટલે પેટ્રોલ પુરાવે જાય ને પેટ્રોલ પંપ ને બધા બંધ હોય, એટલે માંડ માંડ કાલે ચાર્જિંગ કરી દીધું હતું. એમાં અમે પડ્યા હતા ગાડી લઈને રસ્તામાં, અહીંથી નામના આમ જતા હતા, હું તમને ક્યારેક બતાવીશ ને પડ્યા હતા ને અડધે સુધી ગાડી બુડી ગઈ હતી, માંડ માંડ ગાડી તો આપણી મર્સિડીઝ છે, બાકી એકે ગાડી નીકળે નહીં ગાડા.
કોઈની તાકાત નથી.
ઓહો ભાઈ સાહેબ, સારું હાલો તો હવે પાછા એક મસ્તના બ્લોગમાં મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.